આ છે નંબર ઇઠ્ઠોતેર જીરો એક.
હા.
અભિક પેલા કોમેડી વિડીયો બનાવી રહ્યા હીરા.
ઓવા ફૂમતા કામ આવી રે.
ચલો આમાં કાઢો. તો મિત્રો, અભિકની ગાડી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણો એવો છે કે આપણે આજે જવાનું છે બહાર, કારણ કે બે શંકર ગાય લેવા જવાનું છે અને હું એક જઈને વિડીયો તમને બતાવીશ કે કેવી ગાય છે અને કેવી ગાયો આપણે લેવા ગયા છીએ, કારણ કે શંકર ચાર બે ગાયો લાવવાને. તો આપણા વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને હું એક જઈને તમને ગાયો બતાવું. તો પહેલાં આપણે કરી લઈએ માતાજીના દર્શન, કારણ કે ઘેરથી આપણે ચાલીએ બહાર તો પહેલાં માતાજીના દર્શન કરવા તે જરૂરી છે. બરોબર કરજો માતાજી. તો આપણે કરી લીધા માતાજીના દર્શન. હવે આપણે જઈશું આપણે જે બાર ગામ, કારણ કે આપણે ગાય લેવા જવાનું છે. કાન ચાલો કુલદીપ, આ કોની ગાડી?
હા, બસ આપણે આ બીક છે.
અભિષેક, અભિષેકની ગાડી. આ છે નંબર ઇઠ્ઠોતેર જીરો એક.
હા.
અભિક પેલા કોમેડી વિડીયો બનાવી રહ્યા હીરા.
ઓવા ફૂમતા કામ આવી રે.
ચલો આમાં કાઢો. તો મિત્રો, અભિકની ગાડી છે જે ફૂમતાજીમાં આવી, જે જોઈ લો. નહીં પેટી છોડાવી કેટલા દાડા છે?
ઓવા. હા, મહિના જેવું થઈ ગયું.
તો મહિના જેવું થયું છે, બરોબર.
અરે પેલું ગાય રહી બાજુ.
ગાડી વીઆઈપી છોડાવી પણ.
હા.
તો હવે મીથી નીકળી ગયા છે અભિકની ગાડી જોઈ.
હા.
અભિકની
હવે અમારું ડાલુ લેવા તારા.
હવે અમે ડાલુ લેવા જઈ રહ્યા છીએ. તો અમારા વ્લોગ કાયમ આવતા રહે.
આવ.
તો મિત્રો, અમારા વ્લોગ દરરોજ આવતા રહે તો વ્લોગને સપોર્ટ કરતા રહેજો. આપણે આ હરીભાઈની બધાની ગાડી જ આપણે વતારવાની છે. બધાને નંબર પ્લેટ છે યાદ રાખજો, ઇઠ્ઠોતેર જીરો એક.
પછી ભૂલી ગયો.
ભૂલી ગયા તો પાટણમાં જોવા મળશે તમને. નક્કી બે બંકા હેડે આવે. બોલત કરી થોડું.
આ બીજ જાતમાં તો કેટલા ખબર? ત્રણ સાઠ સિત્તેર હજાર આવી જાય.
એના કરતી પેલે જતા રહેજો. આપણા તમારા હાથના જ છે.
આ તમને આ નીચડો મેકવા.
હા હા.
મચ્છે.
એ તો એ કે કોઈ ખોમી નીકળે નહીં તો હું બેઠો છું, પછી હું ભાડું હું આલ્યું એમ કહેતો હતો. હમ. હાલો, તમારે હવે અમારે હગા છે ને કઈ છેલ્લા લેવા કઈ દો, હેડો આપણે કહી દઉં એમ. કહો તમે, કહો એકદમ. લેવાના હોય તો કોણ પરત એ તો? ના ના, એ તો એના ચો આપણે એનો પેલો છે કે આપણે એને પૂછવું.
ના ના, અમે કીધું
ના, હા, વીસ હજાર રૂપિયા કી છે, વીસ હજાર રૂપિયા કી. હા હા, તો હાડો તમારી મરજી છે કે વીસમાં નહીં આલી કે
ત્યાં ભાઈ તો તેનાથી વધારે નહીં તાણ. સમજીને કો બાખડ છે કોઈ
લ્યો હાલ લ્યો, ચાલુ રાખો.
સમજો. હોય હવે વસ્તુ છે, પણ તાણ તમે વી કીધા અને કેમ ઓછા ના કીધા?
વરાખમાં બનાવો, વરાખમાં વાસડા સુટાઈ.
હા, તમારે વીસ હજાર રૂપિયા હાલશે. હા, પૈસા ભરીને છોડવાની છે સિલાઈથી. શોખ માજી ચોવી તો માગવાળો વાયદા માજી છે.
ગાય હારી નહીં, ગાય હારી નહીં.
હારી.
હું પણ તો વાયદા માજી છે, મારે ચો વાયદો રાખવો છે હેમંતભાઈ?
વાંધો નહીં તમારે કે
તો એટલે ના પાડે, ચોવીસ હજાર નહીં લેવી નહીં.
ચોવીસ હજાર કી.
ચલા વખત કોઈ
હમ
હારું, હું ઘડી ઘડી ફોન કરું હો.
ચેલા મેં કેમ બોય. હમ
હવે બોલો.
ગાય પોહા એવી છે,
પેલો નતો, પેલો ભાવ બગાડી જશે.
એ તો લે ના, ખોટો બગાડી ગયો.
ગાય પોહા એવી,
એ પેલો ત્યાં નતો કે તમે પશ્ચિમમાં
એક બાઈ ઊંધું પોહાય
ગાય પોહા એવી.
હે
આ તો ઠાલા અમારે ને ખાલી અમારે પચી પચી માજી તમારી બાજુ.
અરે ઘણા તો પોહા એવી છે,
તો ઉઠાવો તને. અને પેલી
એ પોહા એવી.
એ શું કરે? કોઈ કહેતો કેમ
એ તો કી એક ટાઈમ દોયલી ના હોય એમ કહેતા કે અત્યારે દૂધ ને હવારે દૂધ એમ કહેતા હતા.
ભરીને?
કદાચ નહીં તો રાખે પણ દોયલી હોત તો વરાખ ભરેલો હોત, ના દોયલી તો ના હોત.
હા, ભરેલો હોય
એટલે કે એવું કરશે એમ કહેતા. અને આ બે ઠાલા ને બાખડાની કે પેલી કિંમતે પેલી લેવરે તમારે જાય
લેવરો હોય.
તો આને જાપણી તરત ના કહેવાય આપણે.
ના. આ તો હવે પાછા ફરી જ ના પેલા તો પંદર દાડે ચેક હોય તો બે મહિને ચેક કરે.
દોઢ મહિનો કીધો ને
તો પણ ફેર વસ્તુ થાય.
આ ગાય અત્યારે અઠ્યાવીસ સુધી પોહા એવી છે.
હોય ને
એ ચોવીસ લાખ કી હતી એમ કહેતા મને.
તો કહો કે એકવીસ હજાર દે. હા, હોય તો આવે કીધું તમારું ને મારું
એક જણ હતો મારો પર.
એ પછી થોડા ઘણા સાડી
તો આપણે ઘેર દોઈ પીવા લઈ આવીએ. ગાય વસ્તુ હવે ખાડા વાળી હોય તો ના પોહે. માચ છે ને, માચો આવ
હા, કે એકવીસ હજાર આલ છે એમ કીધી.
માચે આ ચેટલા ગાય
મેં કોઈ નહીં, મેં તો કોઈ કીધું નહીં.
આ તો ઠાલ છે.
વાકુ જ મળી ગયું મારે. માચે ચલો ગોડા થઈ જાય છે.
હા, ના ના, આ તો કોઈ તમને ખૂબ એ તો અમારા
મચ્છે અરે
આવાના વીડિયો માં એટલે લાગે
હાળીને લઈને અમારા ઘેર
મચ્છે અરે.
યુટ્યુબ બનાવ્યો.
હા,
આ આ વસ્તુ ભાઈ.
ના ના, તમારું છે ને રહ્યું બાવીસ હજાર રૂપિયા આવી
તો આ વસ્તુ ગાય
આ ચમ બધા બે બે બોધેલા પણ આ બે બે દોડે છે બોધેલા
ગાય. હા
પણ એ વાંધો નહીં છે.
હા, હાલે જાન તેમાં
થાય જાય કે
ગાય અરે આ ગાય આ રીતે પણ ઠાલ પેલી ગાય પોહા આવી છે.
ના ના, એ કોઈ નહીં ઉપરા તો આ તો ક્યાં નહીં જોન.
તમે વાંચી જઈને ખાલી વેચો ને તો એની ચેલી ખબર
એ છોકરો બહુ ચીટર છે મારો ઓછો.
તરત મન કે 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 હેડો પેલી
ત્રીસ ચાલીસ હજાર આવી જાય ને, ત્રીસ હજાર તમે રોકડા આલી દે.
વરા પણ આમાં શું ખબર હે, આ ગાય દૂધે ભાઈ નહીં સર
ઊભી છે ને પેલા ઠાકોરમ ગાઈએ જોવા હારી આવું, પણ એ નહીં જાવું. મેં કીધું ના, લાલજીને વાસળી મેં જોઈ લીધી, સારી છે મારે હોય ને આમ.
નક્કી ના કે સડે આવી બધી.
ના સર, ખાઈ જો પતલી ખાજર દૂધ કરે. હમ કરો ભાઈ નક્કી
સીતાફળ સીતાફળે.
મેં તો ત્રણ લીટર કીધું તમારા ગાયનું હતા,
કરો કરો ભાઈ નક્કી.
જોમફટે જોમફળ
તો ત્રણ લીટર કીધું હોય એમ.
હા
જોમફટે
જમ્પર પણ ગાય જોવા કે જમ્પર ખાવા?
સારી જોમફળ
સાડા ત્રણથી છે નવ બે
જોમફળ દેખાતું છે.
હમ તો હોદો માર્યો
બે કરી. હવે અમારે અમારા ઘરણીયા જ છે પાછા, સંબંધિત છે આ ઘણા વર્ષ.
બે બે છે તો તો વાંધો ના ના કરતો.
ના ના, ઠાકોર છે, ઠાકોર દગો ના કરે આપણે.
થોડો કેટલા હોદો માર્યો?
આ રબારી કરવી હારી હું આવું જ ના.
કેટલામાં કીધું?
આવી
બાવીમાં.
પચાસ
કેટલા વાગે આવો તમે?
પચાસ.
પચાસમાં પચાસમાં.
તો મિત્રો આ પચાસ હજાર હોદો માર્યો ગાયનો, જોઈ લો.
હારો આવે કાપોને કહીને અમે આવો.
કિંમત તમને સાચી તરત ના કહેવાય, પચાસ ગણો ચાળીસ ગણો બરોબર.
હા, શેડો પાડીને લઈ જઈએ. હા, હારું આવો, મને ફોન.